14 એપ્રિલ 134મી જન્મજયંતિ ડૉક્ટર બાબા સાહેબની સમગ્ર દેશે ઉજવી. આજે જેસર મુકામે પ્રકાશભાઈ ડાભી સામાજિક કલ્યાણ વિભાગમાંથી હાલ આપણને વિવિધ યોજના વિશે માહિતી લઈને આવ્યા હોય, એમાં ખાસ શિક્ષણની, કે જે ડૉક્ટર બાબા સાહેબને એક એક વ્યક્તિ સુધી ભારતના શિક્ષણ ભોગે તે હેતુથી આપણને એની સમગ્ર આપણે શિક્ષા મળેલી. તો હું વિરેન્દ્રસિંહ જયવંતસિંહ સરવૈયા, સરપંચ શ્રી જેસર ગ્રામ પંચાયત. તો આ યોજના વિશે વધુ વાત પ્રકાશભાઈ ડાભી કરશે.
નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ ડાભી. જેવી રીતે વિરેન્દ્રસિંહ સરવૈયાએ વાત કરી, ડૉક્ટર બાબા સાહેબનું સૂત્ર શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. એમાં ખાસ વાત કરીએ તો જે શિક્ષણની વાત કરી છે, કારણ કે ડૉક્ટર BR આંબેડકરે કીધું છે કે education is most powerful weapon in this world. કારણ કે શિક્ષણ એવું શસ્ત્ર છે જેના થકી કલમના નોક ઉપર તમે સરસ મજાનું કાર્ય કરી શકો છો અને સરસ મજાની ઉડાન ભરી શકો છો. પણ મિત્રો, મારે વાત કરવી છે ખાસ શિક્ષણ, એમાં જે ખરેખર છેવાડાના વ્યક્તિ છે, જરૂરિયાતવાળા વ્યક્તિ છે, પણ ક્યાંક ને ક્યાંક આર્થિક તંગીના કારણે પોતે શિક્ષણ લઈ શકતા નથી. તો અનુસૂચિત જાતિ વિભાગ સમાજ કલ્યાણ નિયામક તરીકે ખાસ વાત કરીએ તો સિસર મુકામે સરસ મજાનું 9-10 માટે જે કુમાર છાત્રાલય છે અને ખાસ નિવાસી શાળા છે, તો ત્યાં જે ખરેખર ભણવા માંગતા હોય 9-10ના વિદ્યાર્થી, ત્યાં નિવાસી રહેવાની સુવિધા સરસ મજાની છે. ત્યાં સ્ટેશનરી આપવામાં આવે છે અને 20 વીઘામાં સરસ મજાનું કેમ્પસ છે. આદર્શ નિવાસી શાળા, સિસર, ભાવનગર. સેકન્ડ થિંગ, બીજી વાત કરીશ તો ધોરણ 11 પછી જે કન્યાઓ છે, જે દીકરીઓ છે, એને આર્થિક તંગી છે, ખ્યાલ નથી, તો મહુવામાં કન્યા છાત્રાલય છે અને ભાવનગરમાં પણ કન્યા છાત્રાલય છે, જ્યાં કન્યાઓ, દીકરીઓ શાંતિથી સરસ મજાના સુરક્ષિત વાતાવરણમાં પોતે રહી શકે છે અને ત્યાંથી બાજુના કોઈ પણ સંકુલમાં, કેમ્પસમાં પોતાનું એજ્યુકેશન લઈ શકે છે. તો જે જરૂરિયાતવાળા આવા દીકરા દીકરી તમારા ધ્યાનમાં આવે તો એમને ખાસ આ વિડીયો શેર કરજો અને આ માહિતી જન જન લોક સુધી પહોંચાડો, જેથી કરીને કોઈ દીકરા કે દીકરી શિક્ષણથી વંચિત ન રહે એવી મારી નમ્ર અપીલ છે.
અધિકારી તરીકે પોતે ફરજના ભાગરૂપે તમે જોઈ શકો છો કે 6 વાગે ઓફિસ બંધ થઈ જાય, પણ પોતે 6 વાગ્યા પછી પણ એનો ઓવર ટાઈમ લઈ અને એક પોતે ઉત્સાહથી છેલ્લામાં છેલ્લા વ્યક્તિ સુધી સરકારનો યોજનાનો લાભ મળે એ હેતુથી તે પ્રયાસ કરી રહ્યા છે. તો મારી પણ સરપંચ તરીકે તમને વિનંતી છે કે લોકોને, જરૂરિયાતમંદ લોકોને છેલ્લામાં છેલ્લા વ્યક્તિ સુધી આ યોજનાનો લાભ મળે તે માટે ડિસ્ક્રિપ્શનમાં તમને નંબર આપેલા છે. વધુ તમારે જરૂર પડે તો અનુસૂચિત જાતિ સામાજિક કલ્યાણ વિભાગ કોઈપણ તાલુકા પંચાયતમાં જઈ અને તમે એનો રૂબરૂ સંપર્ક કરી શકો છો. તો પ્રચાર પ્રસાર કરો, આ તમે તમારા મોબાઈલમાં આ શેર કરી અને છેલ્લામાં છેલ્લા વ્યક્તિ સુધી પહોંચાડી જરૂરિયાતમંદોને લાભ અપાવો તેવી વિનંતી.
Thank you.